મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે, પણ વહીવટી તંત્ર દ્વારા નથી મને ફોનથી જાણ કરવામાં આવી કે નથી મને આમંત્રણ પત્રિકામાં આમંત્રણ પત્રિકા આપવામાં આવી. આ તો મને સાંજે મોડે મોડા ખબર પડી. અહીંના કેટલાક સરપંચોએ આગ્રહ કર્યો કે ધારાસભ્ય સાહેબ તમે પણ હાજર રહેજો, અને કેટલાક વડીલોએ આગ્રહ કર્યો એટલે હું અહીંયા પધાર્યો છું. પણ હું સરકારનો પ્રતિનિધિ છું, સ્થાનિક ધારાસભ્ય છું. આટલો મોટો સરકારનો કાર્યક્રમ થતો હોય અને ધારાસભ્યને બાદબાકી કરવામાં આવે, આ મારી બદનામી નથી, પણ જે લોકોએ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે. એટલે બીજી વાર આવું ભૂલ નહીં થાય એ પણ તમને ધ્યાન દોરવા માટે હું વિનંતી કરું છું.
ફરી એકવાર ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સાથે સરકારી તંત્રએ અન્યાય કર્યો છે. કેમ કે અગાઉ પણ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેવડિયાની મુલાકાતે આવ્યા હતા ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાના એવા આરોપ હતા કે તેમને કોઈપણ પ્રકારનું આમંત્રણ આપ્યું નહોતું. જો કે વડાપ્રધાન આવતા હોય તો સ્થાનિક ધારાસભ્ય, સાંસદ સભ્ય તમામને સરકારી વહીવટી તંત્ર આમંત્રણ પત્ર આપતું હોય છે. પણ જ્યારે ચિકદા તાલુકાનું ઉદ્ઘાટન થયું તે દરમિયાન પણ ધારાસભ્યને આમંત્રણ નહોતું, છતાં ત્યાંના સ્થાનિક લોકો અને સરપંચની લાગણીઓને ધ્યાનમાં રાખીને chaitar vasava ત્યાં પહોંચ્યા અને તેમણે જાહેર મંચ પરથી શું ટકોર કરી દીધી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાનું રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે, કેમ કે સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava હવે પોતાના નિવેદનોના કારણે narmada જિલ્લાનું રાજકારણ ગરમાઈ રહ્યા છે. પરંતુ જ્યારથી ધારાસભ્ય chaitar vasava જેલમાંથી બહાર આવ્યા છે ત્યારથી તેઓ આક્રમક સ્વરૂપમાં જોવા મળી રહ્યા છે. અલગ અલગ મુદ્દે ફરી તેમણે લડાઈ ભૂમિકાની શરૂઆત કરી છે. પરંતુ વાત કરવી છે ચિકદા તાલુકાના ઉદ્ઘાટન પ્રસંગની. આ પ્રસંગે સાંસદ mansukh vasava, narmada જિલ્લાના પ્રભારી ભીખુસિંહ પરમાર, સાથે જ narmada જિલ્લાના પ્રમુખ નીલ રાવ અને ધારાસભ્ય chaitar vasava પણ એક સાથે જોવા મળ્યા અને આ જે ચિકદા તાલુકો છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પરંતુ આમાં કહેવાય રહ્યું છે, હવે ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાના જાહેર મંચ પરથી નિવેદન આપ્યું. નિવેદનમાં તેમણે વાત કરી કે જે bharuch જિલ્લામાંથી narmada જિલ્લો અલગ પડ્યો અને આ વિકાસ છે તે જેમ જેમ આગળ વધી રહ્યો છે, કેટલીક ટકોરો તેમણે સરકારી અધિકારીઓને પણ કરી કે આશા અપેક્ષા છે કે જે રીતે અત્યારે વિકાસ થઈ રહ્યો છે તેનાથી વધારે ઝડપી ચિકદા તાલુકા તેમજ narmada જિલ્લાનો વિકાસ થાય. પરંતુ તેમણે એક વાતની ટકોર એ પ્રકારની કરી કે આટલો મોટો કાર્યક્રમ, સરકારી કાર્યક્રમમાં જે ધારાસભ્યો તેમને પ્રોટોકોલ પ્રમાણે આમંત્રણ આપવું પડે, પણ ધારાસભ્ય ચૈતર વસાવાને કોઈ પણ પ્રકારનું આમંત્રણ નથી મળ્યું. તેને લઈને તેમણે જાહેર મંચ પરથી પોતાની નારાજગી વ્યક્ત કરી. જિલ્લા કલેક્ટરને તે બાબતે તેમણે રજૂઆત કરીને દ્રશ્ય સામે આવ્યા છે. શું કહી રહ્યા છે પેલા ધારાસભ્ય chaitar vasava, તેમને સાંભળી લો.
આપની મધ્યે ઉપસ્થિત એવા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી એવા ભીખુસિંહ પરમાર સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ એવા ભીમસિંહભાઈ તડવી સાહેબ, bharuch લોકસભાના સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ, પૂર્વ વનમંત્રી અને પૂર્વ ધારાસભ્ય એવા મોતીભાઈ વસાવા સાહેબ, પૂર્વ ડેડિયાપાડાના ધારાસભ્ય એવા મહેશભાઈ વસાવા સાહેબ, narmada જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, નિયામક સાહેબ, પ્રાંત સાહેબ, સાથે સાથે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પરિષાબેન શંકરભાઈ, પૂર્વ સભ્ય બહાદુરભાઈ, હાલના તાલુકા પંચાયતના સભ્ય એવા હિતેશભાઈ, નીતાબેન, ભારતીય જનતા પાર્ટીના narmada જિલ્લાના પ્રમુખ નીલરાવ, મંચસ્થ તમામ આગેવાનો, જિલ્લાના તમામ વહીવટી તંત્ર અને આજુબાજુ વિસ્તારોમાંથી પધારેલા સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ, વડીલો, યુવાનો અને માતા બહેનો, સાથીઓ, આજનો દિવસ એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ પણ છે અને જે રીતે ઓગણીસો સત્તાણુંમાં bharuch જિલ્લામાંથી જે પ્રકારે narmada જિલ્લો છૂટો પડ્યો અને વિકાસને વેગ મળ્યો, એ જ પ્રકારે અઠવાડિયા પહેલા કેબિનેટની બેઠકમાં ગુજરાતની સરકારે ગુજરાતના સત્તર જેટલા તાલુકાઓ નવરચિત કરવા માટેની એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું અને એમાં પણ ડેડિયાપાડા તાલુકામાંથી જ્યારે ચિકદા તાલુકો બની રહ્યો હોય તો આજના પ્રસંગે અહીં ઉપસ્થિત તમામ મહાનુભાવો અને તમામ લોકોને હું અભિનંદન પણ આપું છું અને ગુજરાત સરકારનો આભાર માનું છું. સાથીઓ, નવો તાલુકો બનવાથી જે પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ અહીં તમામ વહીવટી અધિકારીઓ, વહીવટી કચેરીઓ આવી જશે. આ ગ્રામ્ય વિકાસ, ગ્રામ્ય વિસ્તાર આવનારા દિવસોમાં એક શહેરી વિસ્તારમાં તબદીલ થવાનો છે. હજારો લોકોને પોતાની રોજિંદી સેવાકીય પ્રવૃત્તિનો અહીંયા લાભ મળવાનો છે. સાથે સાથે આ વિસ્તારના જે પણ સીમાંકનમાં ગામો આવ્યા છે, તમામ પંચાયતો હોય, તમામ લોકો હોય, જેમ નાનો તાલુકો હશે વહીવટી રીતે સરકાર પણ વધુ ધ્યાન આપશે અને ઝડપી વિકાસમાં એમાં પ્રયાસો થવાના છે. ત્યારે આજના આ ઐતિહાસિક દિવસે અહીં ઉપસ્થિત થઈને ગર્વ થાય છે. ત્યારે વધારે વિશેષ નથી કહેતા, પરંતુ આ વિસ્તારમાં જે પણ ગામો સમાવેશ થયા છે, એક બે પંચાયતના થોડા ગામોની રજૂઆતો છે, એ પણ આવનારા દિવસોમાં સરકારની ધ્યાને મૂકીશું. જ્યારે પણ સીમાંકન નક્કી થયું હશે ત્યારે સર્વે થયો હશે, પણ કેટલાક એ બાજુના ગામોની અમારા પર પણ અરજી આવી છે કે અમને ડેડિયાપાડા બાર કિલોમીટર પડે છે, ચિકદા અમને ત્રીસ કિલોમીટર પડે છે. ત્યારે એ બાબતે પણ આવનારા દિવસોમાં થોડો સુધારો વધારો થાય એ બાબતને લઈને સરકારને ધ્યાન પર મૂકીશું. ત્યારે અહીં આજના પ્રસંગે વધારે સમય નથી લેતા, પણ મંચસ્થ ઉપસ્થિત તમામ મહાનુભાવો, અધિકારગણ, પત્રકાર મિત્રો, પોલીસ મિત્રો, તમામ જિલ્લાના વહીવટી તંત્રને ફરી એકવાર આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે આશા રાખીએ છીએ આવનારા ભવિષ્યમાં ચીકદા તાલુકો એક વેગવંતો બને, આ વિસ્તારના છેવાડાના વ્યક્તિ સુધી વિકાસ પહોંચે, સરળ વહીવટ થાય એ જ અપેક્ષા સાથે એક નાની આજના શુભ દિન એક નાની મારી જે ધ્યાન દોરવા જેવી બાબત છે તે પણ કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબને હું ધ્યાન પર મૂકું છું. માન્ય કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબ, મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે, પણ વહીવટી તંત્ર દ્વારા નથી મને ફોનથી જાણ કરવામાં આવી કે નથી મને આમંત્રણ પત્રિકામાં આમંત્રણ પત્રિકા આપવામાં આવી. આ તો મને સાંજે મોડે મોડા ખબર પડી. અહીંના કેટલાક સરપંચોએ આગ્રહ કર્યો કે ધારાસભ્ય સાહેબ તમે પણ હાજર રહેજો, અને કેટલાક વડીલોએ આગ્રહ કર્યો એટલે હું અહીંયા પધાર્યો છું. પણ હું સરકારનો પ્રતિનિધિ છું, સ્થાનિક ધારાસભ્ય છું. આટલો મોટો સરકારનો કાર્યક્રમ થતો હોય અને ધારાસભ્યને બાદબાકી કરવામાં આવે, આ મારી બદનામી નથી, પણ જે લોકોએ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે. એટલે બીજી વાર આવું ભૂલ નહીં થાય એ પણ તમને ધ્યાન દોરવા માટે હું વિનંતી કરું છું. મને આ અવસરે જે પાંચ મિનિટ બોલવા માટેની તક આપી છે એ બદલ વહીવટી તંત્ર અને જેમણે મને સાંભળ્યા છે, જેમણે મારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, એવા તમામ લોકોનો હું આભાર માનીને વિરમું છું. ધન્યવાદ. જય આદિવાસી.
સરકારી કોઈ પણ કાર્યક્રમ હોય તે મુજબ તેને જાણ કરવાની હોય છે, પરંતુ આવી કોઈ પણ જાણકારી છે તેમને આપવામાં નથી આવી ને ધારાસભ્ય સાથે અન્યાય થયો હોય તેવો અહેસાસ તેઓ કરી રહ્યા છે. અગાઉ પણ આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે ફરી narmada જિલ્લા કલેક્ટર આગામી સમયમાં આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે કોઈ પગલાં લે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.